જુગ પહેલા જન્મીમાં જોગણી જે બૈરાઓ છે એના લોકગીતમાં ગાય છે એ રીતે વર્ણવવામાં આવ્યું છે. એ જ રીતે માતાજી સ્વયંભૂ છે. ક્યારે જન્મા એ કોઈને ખબર નથી, બરાબર.
તો આવી રીતનું અહીંયા બધું બનાવેલું છે ભાઈ. જોવો તમે અયોધ્યા નગરી. તો આપણે અંદર દર્શન કરવા જવાનું છે, તો ચાલો જઈએ અંદર. હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. અને કેમ છો? મજામાં? મજામાં જશો? તો ફરી એક આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને અત્યારે વાગ્યા છે બપોરના બે. તો રાકેશભાઈને આપણે નાસ્તો લેવા મોકલ્યા છે અને અહીંથી આપણે જવાનું છે ભવાની મંદિર. તો વીડિયો મેન સુધી બનાવી રહેજો, મજા આવશે. જય ભવાની. ચાલો જઈએ ભવાની. પેલા રાકેશભાઈ આવી ગયા છે નાસ્તો લઈને. જો આમ ફૂલ ફોર્મમાં છે. હું લાવ્યો એટલે ગાંઠિયા લાવ્યો.
ગાંઠિયા. ગાંઠિયા હો ભાઈ.
હાલો તો
જો ભાઈ
જો તમારે રાકેશભાઈ તો બહ બહારથી બોલાવે છે હવે ગાંઠિયાની.
ગાંઠિયા હો ભાઈ.
આ બધી અલગ અલગ ગાંઠિયા લેવા, ફાફડા ને વણેલા ને. આ શું છે?
પથ્થરવેલિયા.
મરચા સસ્તા લાગે, આપી દીધા લાટ. બાકી આ દેવ દેશી જુગાડ કઈ હતું નહીં. પછી આપણે ઓલો એન્ડ કેપ આવે ને પીવીસી નો, એમાં ભરી કાઢી.
મરચા ખાવા હોય તો આવો.
તો ફાઇનલી મિત્રો આપણે ભવાની મંદિર જવા નીકળી ગયા છે. તો રસ્તો આપણે છે ને ભાઈ ભવાની માતાના મંદિરે જતા હતા, તો અહીંયા એ જ રસ્તા ઉપર એક મસ્ત ગણપતિ બાપાનું છે અને ત્યાં આખી અયોધ્યા નગરી છે. તો પહેલા આપણે એ હું તમને બતાવી. તો જોવો આયા આવી રીતનું છે અયોધ્યા નગરી આખી બનાવેલી. તો આપણે જઈએ અંદર નિહાળવી. તો ભાઈ આવી રીતે છે બધું. વરસાદ આવી ગયો. તુલસી ચંદન તિલક કરે રઘુવીર. જોવો તમે. તો આવી રીતનું અહીંયા બધું બનાવેલું છે ભાઈ. જોવો તમે સરયુ ઘાટ. અને અહીંયા છે ને અત્યારે તો દિવસ છે, બાકી નાઇટમાં મસ્ત બધું દેખાતું હશે. જોવો અહીંયા. અને અહીંયા આપણે છે અયોધ્યા નગરી. તો આપણે અંદર દર્શન કરવા જવાનું છે, તો ચાલો જઈએ અંદર.
બાકી જો તમે અહીંયા હા એમ કહેવામાં જય જવાન જય કિસાન, ખેડૂતને જવાન એવું છે ને.
હમ
આઈ લવ you Ayodhya. બાકી જોવો તમે. તો ચાલો હવે આપણે જઈએ અંદર. તો જય ગણપતિ બાપા. હા મેં જાય હનુમાનજી મહારાજ. તો અત્યારે છે ને ભાઈ વરસાદ આવી ગયો છે, એટલે આ બધું તો બધું પલળી ગયું. કે આપણે અંદર જઈએ આ બાજુ હું જો ભાઈ અયોધ્યા નગરીમાં આવી રીતનું છે બધું, દર્શન કરી લઈએ.
ફોટો
તો ફાઇનલી મિત્રો આપણે અયોધ્યા નગરીના દર્શન કરી લીધા અને મસ્ત બનાવેલું હતું. અને હવે અહીંયાથી આપણે પાછું જવાનું છે ભવાની મંદિર. તો આપણે ભવાની મંદિર જવા તૈયાર નીકળી જશે. અને આ છે આ છે મિત્રો આપણે ભવાની મંદિર તરફ જવાનો રસ્તો. તો ચાલો હવે મળીએ ભવાની. કે જો ભાઈ અહીંનો નજારો તમે, મસ્ત નજારો છે. તો ફાઇનલી મિત્રો આપણે એમ કહેવાય છે કે ભવાની માતાના મંદિરે પહોંચી ગયા છે. અહીંયા છે ને ભાઈ ગેટની બાજુમાં સ્ટોલ છે અહીંયા, બે બાજુ સ્ટોલ છે. તો આપણે જઈએ ઉપર દર્શન કરવા.
તો અહીંયા છે ને ભાઈ ભવાની માતાજીના મંદિરે આપણે દર્શન કરી લઈએ અને એના ઇતિહાસની જે આપણે વાત કરીએ ને તો અહીંયા જે ભગવાન શ્રી કૃષ્ણએ રૂક્ષ્મણી માનું હરણ કરી તો એ જગ્યા છે. તો ચાલો હવે આપણે જઈએ અંદર, દર્શન કરી લઈએ. આપણે અંદર જવાનું છે. તો અહીંયા જે મિત્રો આ મંદિર છે ને એના ઇતિહાસની વાત કરીએ તો અહીંયા માતાજી દિવસમાં ત્રણ રૂપ બદલે છે એવો એનો ઇતિહાસ છે. જો અહીંયા
જય ભવાની. આ મંદિર કૃષ્ણ ભગવાન જે રૂક્ષ્મણીજીનું હરણ કર્યું હતું એ જગ્યા છે. માતાજી સ્વયંભૂ છે, માતાજીની કોઈ સ્થાપના નથી કરી. જુગ પહેલા જન્મીમાં જોગણી જે બૈરાઓ છે એના લોકગીતમાં ગાય છે એ રીતે વર્ણવવામાં આવ્યું છે. એ જ રીતે માતાજી સ્વયંભૂ છે, ક્યારે જન્મમાં એ કોઈને ખબર નથી, બરાબર છે. અને માતાજી દિવસમાં ત્રણ સ્વરૂપ બદલે છે. પ્રાતસ્ય કાલી કુમારી, એટલે સવાર પડે એટલે માતાજી બાળા અવસ્થામાં હોય. મધ્યાહનમાં પ્રૌઢ રૂપમ, બપોર પડે એટલે માતાજી યુવાન અવસ્થામાં આવે. છાયાને માં વૃદ્ધ રૂપમ, રાત પડે એમ માતાજીના મોઢા ઉપર કચ કરકચલી પડે. અને એ તમારી શ્રદ્ધા ઉપર ડિપેન્ડ કરે, તમારી શ્રદ્ધા કેવી છે.
જય ભવાની માતા અન્નક્ષેત્ર કતપર. તો અહીંયા છે ને ભાઈ અન્નક્ષેત્ર પણ ચાલુ છે, અન્નક્ષેત્ર કતપર ગામ. તો ફાઇનલી મિત્રો આપણે છે ને દર્શન કરી લીધા અને હવે આપણે જવાનું છે દરિયામાં. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને કોમેન્ટમાં જય માં ભવાની લખી નાખજો. તો ચાલો જઈએ દરિયામાં. શું છે રાકેશભાઈ, જવું ને દરિયામાં?
ફૂલ મોજ. હાલો ભાઈ દરિયામાં જાય.
હા. તો અહીંયા છે ને ભાઈ પહેલા આપણે આવતા ને ત્યારે આ જે સીડી હતી ને અહીંયા હતી ને સાદી સીડી હતી, તો હવે ઘણો બધો સુધારો થઈ ગયો છે. અહીંયા જો નવી સીડી બની છે દરિયામાં જવા માટે. તો ચાલો હવે અહીંથી જઈએ દરિયે. તો ફાઇનલી આપણે છે ને દરિયામાં પહોંચી ગયા છે. જો અહીંયા દરિયાનું લોકેશન. આપણે રાકેશભાઈ આપણે હારે આવેલા છે.
આવો ભાઈ, ફૂલ મોજ.
શું છે રાકેશભાઈ, હવે આમ જાવ ને દરિયે?
હાલો હાલો દરિયા જઈએ, દરિયા.
હાવ હાલો જઈએ. બાકી જો અહીંયા દરિયામાં બધા મોજ માણી રહ્યા છે, ઘણા બધા માણસો છે. જો તમે તો રાકેશભાઈ શું કહું, તમારે જાવું કે દરિયામાં?
હાલો ભાઈ દરિયા નાઈ નાખીએ.
હાલો તો જઈએ. કે અહીંયા ગણપતિ બાપાને પધરાવા આવ્યા છે. જો બધા મોજ કરે છે દરિયામાં, ઘણા બધા નાય છે. જો અમારે રાકેશભાઈ દરિયાની મોજ માણી રહ્યા છે. એવું છે ને, ધ્યાન રાખજો બધા, બહુ ઊંચ બાકી જો ઓલા બધા જો આમ નાય છે, જો મોજ જ કરે જો બધા, ફૂલ મોજ છે હો. જો અને આજે આપણે ભવાની મંદિર દેખાય, આપણે પેલા ત્યાં હતા ને ત્યાંથી પછી અહીંયા દરિયામાં આવ્યા. બાકી જોવો આપણે અત્યારમાં દરિયામાં આવી ગયા છે. એ વૈયા રાખા વૈયા અહીંયા વૈયા મારો ભાઈ.
હાલો ભાઈ, નાઈ ના છીએ.
નાવું છે કે?
હા.
તો વેળું આવે છે, પલાળી દે આમને. જો મને પલાળી દીધો, મારે પલાળવું નતું પણ પલાળી દીધો. હવે આપણે થોડાક આગળ વૈયા દઈ પાછા, નકર હાવ પલ્લી જાવું. કેમ કે હજી તો વરસાદના કોરા છે ને પાછા આમાં પલ્લી જાવું. કે પાણી આવે બહ બહાટી. શું છે રાકા?
નાવા આવો ભાઈ, નાવા.
હા એમ ગાંઠિયા ખાવા ન આવ્યા, નાવા તો આવો એમ.
નાવા.